મિત્રો, આ વિડીયો સ્પેશિયલ તમારી ચેનલો ચેક કરવા માટે બનાવેલો છે. વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો કે કયા કયા લોકોની ચેનલો ચેક કરવામાં આવશે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનું છું. પહેલી વિડીયો જુઓ અને જે લોકોની ચેનલ ચેક કરવામાં બાકી છે એ લોકોની આપણી ચેનલની મુલાકાત લઈશું અને એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ દેખાતી હશે તો એમનું ચેનલનું નામ, એમને કેટલા સબસ્ક્રાઈબ છે, એમને કેટલા વિડીયો અપલોડ કરેલા છે અને કઈ વિડીયોમાં એમાં કોઈ ભૂલ છે તો એની માહિતી આપણે ચેક કરીને મિત્રો આપવાના છીએ. પણ એના માટે તમારે શું કરવાનું છે અને કયા કયા લોકોની કોમેન્ટ જે ચેનલ ચેક કરવા માટે આવેલી છે એ કયા લોકોની ચેનલો ચેક થશે એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયો પૂરી જોજો, પછી એમ ના કહેતા કે અમારી ચેનલ તમે ચેક કરતા નથી. મિત્રો, તમને ખબર છે કે હું ડેલી વિડીયો મિત્રો યુટ્યુબની અંદર અપલોડ કરું છું. એક પણ વિડીયો મતલબ એક પણ દિવસ બાકી નથી હોતો કે હું યુટ્યુબની અંદર વિડીયો અપલોડ ના કરું. પણ હવે બધા જ વિડીયોની અંદર કોમેન્ટ આવે તો બધા વિડીયોની અંદર ક્યારે કોમેન્ટ આવીને એનો અંદાજ મિત્રો મને પણ નહીં નથી રહેતો અને તમને પણ મિત્રો નહીં રહે. હવે દાખલા તરીકે તમે અઠવાડિયું કે દસ દાડા પહેલાંના વિડીયોમાં તમે કોમેન્ટ કરી હોય કે મારી ચેનલ ચેક કરજો તો એ મિત્રો મને પણ ખબર ના પડે અને તમને પણ આ ટાઈપની કોઈ કોમેન્ટ કરે ને તો તમને પણ મિત્રો ખબર ના પડે. તો આ સ્પેશિયલ એના માટે વિડીયો છે કે જેમની ચેનલ ચેક કરવામાં બાકી હોય. પહેલાં પણ આપણે વિડીયો બનાવી હતી કે જેમની ચેનલ ચેક કરવાની બાકી હોય એ ખાસ એટલું જ કોમેન્ટ કરવાનું છે કે ભાઈ અમારી ચેનલ ચેક કરજો. ઓલરેડી જેમની ચેનલ મિત્રો પહેલે ચેક થઈ ગઈ હશે એમને પણ ખાસ વિનંતી છે કે બીજા લોકોનો નંબર આવે, જો તમારી ચેનલ પહેલેથી ચેક થઈ ગયેલી હોય આગળના વિડીયોમાં તો ફરીવાર મિત્રો ખાસ ચેનલ ચેક કરવા માટે કોમેન્ટ ના કરતા. જેમને ચેનલ ચેક કરાવવાની હોય એ ખાલી કોમેન્ટ એવી કરજો કે રમેશભાઈ અમારી ચેનલ ચેક કરવાની બાકી છે, બસ આટલી કોમેન્ટ કરવાની છે. બીજા નંબરમાં જેટલી પણ આ વિડીયો તમે જોઈ રહ્યા છો આ વિડીયોમાં જેટલી કોમેન્ટ આવશે ને એટલી જ તમારી ચેનલો ચેક કરવામાં આવશે. બાકીના કોઈ પણ વિડીયોની અંદર તમે કોમેન્ટ ચેનલ ચેક કરવા માટે કરી હશે તો એ મિત્રો મને ખબર પણ નહીં પડે, પણ આ વિડીયોની અંદર તમે જેટલી પણ કોમેન્ટ કરેલી છે જેટલા લોકોએ એમની બધી ચેનલો ચેક કરવામાં આવશે. બાકી ભલે તમે કાયમિક માટે વિડીયો જેટલા પણ હું બનાવેલા છે એની અંદર જો તમે કોમેન્ટ કરશો ને તો એની અંદર આપણે ચેનલો ચેક નહીં કરીએ. સ્પેશિયલ વિડીયો કેમ બનાવે કે એમને કોઈ પણ લોકો ઘણા રહી જાય છે કે અમારી ચેનલ બાકી રહે, એનું કારણ છે કે બધા લોકો અલગ અલગ વિડીયોમાં મિત્રો કોમેન્ટ કરે છે કે અમારી ચેનલ બાકી છે. બાકી આ એક જ વિડીયોની અંદર જેટલા લોકોની કોમેન્ટ હશે એટલે મને ખબર પડે કે કેટલા લોકોની કોમેન્ટ આવી છે, કેટલા લોકોની ચેનલ બાકી છે, જેથી મને ખબર પડે ને ડબલ વખત લોકોની ચેનલ ચેક ના થાય અને સમય વધારે મળે તો દરેકની ચેનલો આપણે ચેક કરી શકીએ. એ ટાઈપનું મેં વિચારીને આ અલગથી વિડીયો બનાવી છે. આ વિડીયોમાં તમારે કોમેન્ટ કરવાની છે અને આ વિડીયોમાં જે પણ લોકોની ચેનલ ચેક કરવા માટે કોમેન્ટ હશે એમની ચેનલ સોએ સો ટકા આપણે ચેક કરવાના છીએ. એનું કારણ છે કે આ વિડીયોમાં જેટલી પણ કોમેન્ટ આવશે, તમે સમજી લો કે ભલે બસો આવે, ત્રણસો આવે, પાંચસો આવે. હવે તમે એવું વિચારતો કે પાંચસો કોમેન્ટની તમે વિડીયો કઈ રીતે બનાવશો? આપણે એના સ્પેશિયલ ભાગ બનાવશું મિત્રો ડેલી. પણ આ જ વિડીયોના દાખલા તરીકે આ વિડીયોની અંદર સો કોમેન્ટ આવી છે તો પચીસ પચીસ કોમેન્ટના અલગ અલગ વિડીયોના ભાગ આવશે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તમે સમજી લો કે કાલે એક વિડીયો આવે, પહેલા નંબરનો આવશે, એમાં પચીસ કોમેન્ટ હશે, બીજા નંબરમાં વિડીયો આવશે એમાં પણ પચીસ કોમેન્ટનું. એટલે મને પણ ખબર પડે કે કયા કયા લોકોની ચેનલ બાકી રહી ગઈ છે એનો અંદાજે ટાઈમ ટુ ટાઈમ, અને મને એ પણ ખબર પડે કે કઈ કઈ કોમેન્ટ ક્યારે આવેલી છે, સૌથી પહેલી કોમેન્ટ ક્યારે આવેલી છે એનો મને અંદાજે. તો મિત્રો તમને ખાસ વિનંતી છે કે આપણે એક યુટ્યુબર છે અને યુટ્યુબની ચેનલ ચેક કરવાનું કારણ એ છે મહત્ત્વનું કે તમે તમારી ચેનલની અંદર કોઈ એવું કામ કરી રહ્યા છો, કોઈ એવો વિડીયો અપલોડ કરી રહ્યા છે જે યુટ્યુબ વિરોધ છે, પબ્લિક વિરોધ છે, જેથી આપણી ચેનલને નુકસાન થઈ શકે છે. આપણી ચેનલની અંદર ચાર હજાર વોચ વોચ ટાઈમ આપણે બનાવીએ અને આપણી ચેનલ મોનોટાઇઝન ના થાય તો મિત્રો આપણને કેટલી તકલીફ થાય, ઘણી બધી તકલીફ થાય. એટલે હું તમારી ચેનલ ચેક કરીશ, એમાં મને કોઈ ફોલ્ટ દેખાશે, કઈ ટાઈપની વિડીયો અપલોડ કરવી એ મિત્રો ખાસ આપણે ચેક કરીશું. તો વિનંતી છે મિત્રો કે નેક્સ્ટ બીજા કોઈ પણ વિડીયોની અંદર કોમેન્ટ આવશે ને તો તમારી ચેનલ ચેક કરવામાં આવશે નહીં. માત્ર આ જ વિડીયોની અંદર તમે જેટલી પણ કોમેન્ટો આવશે આવેલી હશે ને એટલી આપણે કોમેન્ટો ચેક કરવામાં આવશે. બાકી નેક્સ્ટ કોઈ પણ વિડીયોની અંદર મિત્રો તમે ચેનલ ચેક કરવા બાબત બાબત મિત્રો કોમેન્ટ કરશો ને તો એ ચેનલ ચેક કરવામાં મિત્રો નહીં આવે, કારણ કે મને ખુદને પણ અંદાજ નથી, કારણ કે બધા વિડીયોની અંદર તમે કઈ કઈ વિડીયોની અંદર કોમેન્ટ કરીને એ મને પણ ખબર નથી રહેતી. બીજા નંબરમાં કયા લોકોએ બીજી વખત ડબલ વખત કોમેન્ટ કરી છે એ પણ ખબર નથી રહેતી, એટલે જેથી બીજા લોકોનો નંબર મિત્રો નથી આવતો. એટલા માટે મેં અલગથી આ વિચાર્યું છે, જેથી મને પણ ખબર પડે કે કેટલા લોકોની કોમેન્ટ બાકી છે, કેટલા લોકોની કોમેન્ટ આવેલી છે અને કેટલા આપણે એના ભાગ બનાવવાના છે. કોઈ પણ બાકી ના રહી જાય એના માટે થઈને આપણે આ સ્પેશિયલ મિત્રો વિડીયો બનાવ્યો છે. અને નેક્સ્ટ વિડીયો જે પણ આવે છે એ પૂરેપૂરા જોજો મિત્રો, જેથી તમને ખબર પડે. સમજી લો કે મેં પચીસ કોમેન્ટની વિડીયો બનાવી છે, પચીસ કે ત્રીસ કે પચાસ કોમેન્ટની, તો એની અંદર તમારી કોમેન્ટ ના આવે તો તમે નેક્સ્ટ વિડીયો પણ ખાસ જોજો મિત્રો. તો નેક્સ્ટ વિડીયોમાં તમારી કોમેન્ટ જે જો તમે કોમેન્ટ કરી છે તો તમારી કોમેન્ટ મિત્રો સો ટકા આવશે. અને મિત્રો આ વિડીયો છે ને માત્ર તમને એ પણ કહી દઉં કે પાંચ દિવસ પૂરતું જ, પાંચ દિવસની અંદર જેટલી પણ તમે કોમેન્ટ કરશો ને એ હું કોમેન્ટના વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ સો ટકા. પણ પાંચ દિવસ, હવે એક વર્ષ પહેલાં વિડીયો થઈ ગયો એક વાત છે, અને પછી તમે આમાં કોમેન્ટ કરવા કરતા હોય ને તો એનો અંદાજ મિત્રો મને ના રહે, તમે સમજી શકો છો. એટલે જેટલી ટૂંક સમયની અંદર તમે જેટલી કોમેન્ટ કરશો ને એટલા લોકોની આપણે ચેનલો ચેક કરવાની છે ફરજિયાત. તો ફટાફટ કોમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું જ હશે અને વિડીયો પણ તમે જોયો હશે જે આપણે મેં તમને પોલિસી આપણી કીધી છે, આ જ વિડીયોમાં કોમેન્ટ કરવાની છે. બાકી અન્ય વિડીયોની અંદર તમે કોમેન્ટ કરી છે તો એના માટે મિત્રો મારી પાસે કોઈ સોલ્યુશન નથી ને તમારી ચેનલની ચેક પણ નહીં થાય અને તમને જવાબ પણ નહીં મળે. તો ખાસ વિનંતી છે મિત્રો, કોઈ પણ લોકોની આ ચેનલની અંદર કોમેન્ટ આવી હશે ને તો બધા જ લોકોની આપણે ચેનલો ચેક કરવાની છે. તો ફટાફટ કોમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો ખાસ પૂરેપૂરી જોવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા લોકોની ચેનલો બાકી રહી જવાનું કારણ એક જ છે કે બધા લોકોએ અલગ અલગ વિડીયોમાં મિત્રો કોમેન્ટ કરી છે. હવે બધા લોકોની અલગ અલગ વિડીયોમાં કોમેન્ટ હું ખુદ મિત્રો જોવા ના જઈ શકું, એટલા માટે સ્પેશિયલ આ એક જ વિડીયો છે કે જેની અંદર તમારે કોમેન્ટ કરવાની છે અને તમારી કોમેન્ટના આધારે હું તમારી ચેનલની મુલાકાત લઈશ, ચેક કરીશ અને જે પણ પ્રોબ્લેમ હશે તમને સો ટકા જણાવીશ. વિડીયોને પાંચ લોકોને શેર કરજો, જે નાના યુટ્યુબર છે એ યુટ્યુબની અંદર કઈ રીતનું કામ કરી રહ્યા છે મિત્રો, તમારા મિત્રો હશે એમને પણ શેર કરજો, જેથી એ લોકો પણ કોમેન્ટ કરે અને એમની ચેનલની મુલાકાત આપણે લઈ શકીએ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, એટલે વિડીયો આવે એટલે નોટિફિકેશન તમને સૌથી પહેલાં.